નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારી સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે જગ્ગા ડાકુ વેરના વળામળા. ઉગતા સૂરજના કુણા કિરણો ધરતીની પીઠ પાંપળી પંપાળી તેને ઉષ્મા આપતા હતા. પંખીઓ કિલકિલાટ કરતા પાંખો પ્રસારી ઉડાઉડ કરવા લાગ્યા હતા. વૈશાખ મહિનો હતો અને ખુલ્લામાં ખાટલા ઢાળીને સૂતેલા લોકો હવે ઊંઘ ખંખેરીને ઉઠી ચૂક્યા હતા. પંજાબનું ગામડું એ પ્રભાતને પોંખતો પ્રવૃત્તિમાં ગૂંથાવા માંડ્યું. રતિયા ગામ તરફ જતી કેડીની ધૂળ ખૂંદતી બે વ્યક્તિ ચાલી આવતી હતી. જેફ ઉપરનો પુરુષ અને એક જુવાન એવી રીતે ચાલ્યા આવતા હતા કે જાણે વર્તમાનની પાછળ ભૂતકાળ. વૃદ્ધે માથા પર પાઘડીના ત્રણ ચાર આંટા લીધા હતા, જેનો શામળો એટલે છેડો અવસ્થાને કારણે ઢળી ગયેલા ખભા પર હવાની આછી લહેરમાં ફરફરતો હતો. સફેદ મોટી મૂછોના છેડાને વળ દઈ દઈને અણીઓ કાઢી હતી. દાઢીના વાળ ક્યાંક ક્યાંક ભૂખરા દેખાતા હતા. બદન પર ચોકડી ભાતનો એ કુર્તો અને નીચે એડી સુધી અડતી એ તહમદ એટલે કે લુંગીનો છેડો એ ધૂળવાળો થતો જતો હતો. એક હાથમાં લાંબી કડિયાળી ડાંગ હતી, જે દરેક પગલે ધૂળમાં તેના ગોળ નિશાન પાડી જતી હતી. ડાબો પગ જરા ખોડાતો હોવાથી એનું પગલું વાંકું પડતું હતું. જુવાનની ચાલમાં એ તરવરાટ હતો. હશે તો 16-17નો, પણ 19-20 વર્ષ જેવડો દેખાતો હતો. તેના ખભા વયના પ્રમાણમાં એ વધુ પહોળા અને ભરાવદાર દેખાતા હતા. સાંકડા પાયસાનો પંજાબી પાયજામો એ મેલો દેખાતો હતો. ખમીસની બંને બાયોને એ બાવડા સુધી એ ચડાવેલી હોવાથી તેના મજબૂત કાંડાની તાકાત એ તરવરતી હતી. માથું ઉઘાડું હતું અને લાંબા વાળનો બૂછડો એ અંબોડાની જેમ બાંધેલો હતો. ચાલમાં વૃદ્ધ પાછળ રહી જતા ત્યારે એ જુવાન થોડી વાર ઊભો રહી તેની વાટ જોતો અને પછી બંને સાથે ચાલવા લાગતા. જગત ઘેર જવાની બહુ ઉતાવળ લાગે છે. પછી શમલાથી મોં પરનો એ પસીનો લૂછી ઉમેર્યું, હોય જ ને, 4 વર્ષે ઘરનો ઉંબરો જોવાનો છે. પણ જુવાનનું ધ્યાન એમના શબ્દો પર ન હતું. એ તો સામેથી ચાલી આવતી એ જગ્ગા ડાકુના એક ભેંસને પારખવામાં રોકાયો હતો. અચાનક જોશ ચડ્યું હોય તેમ તેણે વૃદ્ધના હાથમાંથી એ લાકડી ખેંચવા માંડી. નાના, મને ડાંગ આપો જોઈ. પોતાના માથા કરતા પણ એક હાથ ઊંચી ડાંગ લઈને એ દોડ્યો અને પેલી ભેંસ પર ધડાધડ મારવા લાગ્યો. કડિયાળી ડાંગના અણધાર્યા પ્રહારથી ભેંસ માથું નીચું કરી અને ભાંભરતી ભાગવા લાગી. દોહિત્રના જનૂનને પીછાણતા નાનાએ પડકાર કર્યો, એલા, એને કેમ ટીપી નાખી?
ગામનું પાદર આવ્યું એટલે ભૂરાયો થયો કે શું? જગતે ડાંગ પાછી આપતા કહ્યું, પેલાનું ડોબું છે, સવારના પોરમાં એનું નામ નહીં લો. આપણા પડોશી દુશ્મનની ભેંસને હું ન ઓળખું? એનું એક શિંગડું બટકી ગયેલું તમે ન જોયું? દુશ્મન શબ્દ સાંભળીને નાનાની આંખમાં પણ ખુન્નસ ચડી આવ્યું. તેમણે જગતની એ પીઠ થાબડી. શાબાશ બેટા, મને હતું જ કે મારો જગત ખોટી જગ્યાએ એ જોર વેડફી નાખે એવો નથી. એટલે એ હરામીની ભેંસને તે બરાબર ઓળખી કાઢી. સારી ઠમઠોરી. એને જબાન હોત તો જઈને એના ધણીને કહેત, ઇલ્યા સાબદો થાજે, જગત આવ્યો છે તેના ભાઈઓનું વેર વાળવા, મામાની કતલનો એ બદલો લેવા. નાના છેલ્લું વાક્ય દાંત પીસીને બોલ્યા ત્યારે તેમની આંખોમાં લાલ દોરા ઉપસી આવેલા. જગતે જોયા. તેણે બંને હાથની મુઠ્ઠીઓ ભીડી, વધુ ભીંસ આપી અને નાનાએ કહેલા શબ્દો મનોમન દોહરાવ્યા. ભાઈઓનો વેર વાળવા, મામાની કતલનો બદલો લેવા. પાદરથી ઘર સુધીની મજલમાં એ ચારેક વર્ષ પહેલાની આ ઘટનાઓ તેના મનમાં તાજી થવા લાગી. ના, એ તાજી જ હતી. અત્યારે તો તેને એ તાદ્રશ્ય કરતો હતો. પેઢીઓથી ઉતરી આવેલા વેરનો ભડકો એ તેના ખૂનને ફરી એકવાર ગરમ કરી ગયો. એ જાટ કુટુંબમાં જન્મેલો જગત સમજણો થયો ત્યારથી એ ગીત સાંભળતો કે પગડી સંભાળ જટા, પગડી સંભાળ. અને ભગતસિંહના ચાચાએ એ બ્રિટિશ સરકાર સામે બગાવત કરવા માટે જાટ ખેડૂતોના દિલમાં આ ચિનગારી ચાંપી હતી. ગરદન પરથી માથું ભલે ઉતરી જાય પણ કોઈની સામે પાઘડી ઉતારતો નહીં અને પંજાબનું પાણી લજાવતો નહીં, જાટની ખુમારીને ઝાંખી પાડતો નહીં. આ શબ્દો એ જાટ બચ્ચાને હાલરડામાં સંભળાવતા. આપસ આપસના વેરનો હિસાબ સમજવામાં આવો જુસ્સો જોર કરી જતો, પણ એ વેરની તાસીર જ એવી છે કે એ કદી પૂરેપૂરું વાળી શકતો નથી, શકાતો નથી. તેના બંને પાસા ક્યારેય સરભર થતા નથી. જગતના કુટુંબમાં વેરની આગ એ પહેલ વહેલી ક્યારેય પ્રગટી એ તો એને ખબર નહીં હોય, પણ તેના પાડોશમાં જ રહેતા જાટ કબીલાના ખેડૂત સાથે પરદાદાના વખતથી વેર ચાલ્યા આવતા હતા. ઝઘડો જમીનનો હતો. જ્યારે જ્યારે અથડામણ થતી ત્યારે બંને પક્ષના બે ચાર આદમી એ ઉકલી જતા, બે ત્રણ ઘવાતા, મામલો પોલીસ કચેરીએ જતો.
ગામમાં ચર્ચાતો. સમય જતા બધું શમાઈ જતું, પણ દુશ્મનાવટ શમતી નહીં. વેરની વસૂલાત માટે નવી પેઢી પર એ મીટ મંડાતી અને જગતની હયાતીમાં જ બે મોટા ભાઈ ને મામા આ વેરની વસૂલાતમાં ખપી ગયા હતા. ભાઈ શેવસિંહ ત્યારે 22 વર્ષનો હતો, તેનાથી નાનો ભગતસિંહ 20 વર્ષનો. જગતના એક મામા પણ એટલી જ એ ઉંમરના હશે. આ ત્રિપુટીની ગામમાં રાડ પડતી. બાપ સુબેદાર હતા એટલે દીકરાઓ રૂઆબ છાંટવામાં પાછા શેના પડે? જેમની સાથે દુશ્મનાવટ હતી એમનું રહેણાંક જેમ આજુબાજુમાં હતું તેમ ખેતરો પણ અડખે પડખે હતા. બીજા ઘરમાં સંભળાય એ રીતે એ એક ઘરમાં શ્રાપ બોલાતા, ગાળો દેવાતી અને તેનો હિસાબ ખેતરોમાં એ મર્દો વચ્ચે સમજી લેવાતો. એ માટે એકાદું નાનું સરખું બહાનું મળવું જોઈએ. એ કિરપાણ, બરછી, ખંજર અને તલવારો સજાવીને જ રખાતી. તેની અણીઓ કે ગારો લોહિયાળ ન થાય ત્યાં લગી ચેન ન પડે, જંપ ન વળે. જગતને એ દિવસ યાદ આવી ગયો. તે ભેંસના બચડાને રમાડતો હતો ત્યારે કોઈએ ઘર પાસે આવીને તેના બાપને એ હાંક પાડી, સોહનસિંહ, ખેતરમાં અથડામણ થઈ છે, 4-5 લાશો પડી છે, જાઓ જલ્દી. જગતે જોયું, ખાટલા પરથી બાપુ સડાક કરતા એ ઊભા થઈ ગયા. માથા પર કપડું વીંટવાની એ પણ પરવા ન કરી અને સામે પડેલી કુહાડી ઉપાડી દોડ્યા ખેતર ભણી. એ વખતે પિતાના લાલચોળ ચહેરા પર ખન્નસ જોઈને તે પણ એ ધ્રુજી ગયો. સરદાર સોહનસિંહ મોડા પડ્યા હતા. દૂરથી જ તેમણે જોઈ લીધું કે પોલીસ તેમના પહેલા પહોંચી ગઈ છે, એટલે એ કુહાડીને એક ઝાડ પાછળ રાખીને ગયા. માર્યા ગયેલામાં પોતાના કોણ અને કેટલા હશે એ ઉચાટ સાથે તે છલાંગ ભરતા દોડતા હતા. જઈને જોયું તો પોલીસ કાગળિયા કરતી હતી અને સામે 3 લાશો પડી હતી. લાશો પર કપડું ઢાંકી દીધું હોવાથી કોણ કોણ મરાયું તે જોઈ શકાતો નહોતું. પણ સોહનસિંહે જોયું તો તેમનો મોટો પુત્ર શેવસિંહ ને સાળો બે ત્યાં હાજર ન હતા. હૈયામાં મોટો એ ચિરાડો પડ્યો. શું ત્રણમાંની બે લાશ એમના તરફની હતી. વચેટે દીકરા ભગતસિંહ તરફ તેમને જોયું. તેનો હાથ જખમી થયો હતો અને હજુય લોહી વયું જતું હતું. કુર્તો લોહીથી ખરડાઈ ગયેલો છતાં એ ભગતના ચહેરા પર પીડાની એક પણ રેખા દેખાતી ન હતી.
દીકરાની લગોલગ જઈને તેમણે સંકેતથી પૂછ્યું, શેવશી પણ મરાયો? બેટાએ બાપના કાનમાં કહ્યું, મોટાભાઈ મફરૂક એટલે કે ગાયબ થઈ ગયા, પણ મામાને આપણે ગુમાવ્યા. એમના તરફના બે મરાયા. અથડામણ થાય છે ત્યારે કતલ કરનારને જો લાગ મળે તો છટકી જાય. પોલીસના હવાલે થવા કરતા નાસી છૂટવું અને મોકો મળે ત્યારે શત્રુના બીજા બે પાંચને એ ખતમ કરી નાખવા, એવી એની ગણતરી હોય છે. એક ખૂન માટે પણ ફાંસી તો થવાની જ હોય છે. તેના કરતા મારતા મારતા મરી જવાનું તે વધારે પસંદ કરે છે. શેવસિંહે પણ એમ જ કર્યું. અને અમારા ખેતરમાં તમારા ઢોરને ચરવા એ કેમ કાઢ્યા એવો ઝઘડો લઈને આવેલા સામેવાળા બે જણાએ સૌ પહેલા મામા પર ઘા કર્યો. ત્યારે શેવસિંહનું લોહી ઉકળી ઉઠ્યું અને ત્રિકમથી જમીન ખોદવાનું પડતું મૂકી તે દોડતો આવ્યો અને હુમલો કરનાર એ બંનેના માથા પર એક પછી એક ત્રિકમના એ ઘા જ વીંજવા લાગ્યો. નાળિયેર વધેર્યા તેમ ખોપરીઓના કાચલા કરી નાખ્યા એણે. દરમિયાનમાં બંને પક્ષના બીજા માણસો ત્યાં દોડી આવ્યા અને જે કંઈક હથિયાર હાથમાં હતું તેનાથી એ ઝપાઝપી શરૂ કરી દીધી. પોલીસ આવે તે પહેલા શેવસી ઘોડી પલાંગીને છટકી ગયો. એ મફરૂર થઈ ગયો. મામાની સળગતી ચિતાની સાક્ષીએ ભગતસિંહે પ્રતિજ્ઞા કરી, મામા, તમારી કતલનું વેર વાળ્યા વિના હું જંપીશ નહીં. ત્યારે ભગતની આંખોમાંથી અંગારા વરસતા સૌએ નિરખ્યા હતા. મારફાર માટે કેસ થયો. તેમાં સરદાર સોહનસિંહ તરફના એ બે માણસો કેદ થયા અને ત્રણ છૂટ્યા. એ છૂટનારાઓમાં ભગતસિંહ પણ હતો. અત્યાર સુધી તે પોલીસના એ જાપ્તા નીચે હતો. હવે તેને છુટકારો મળ્યો એટલે ગામ પહોંચીને નક્કી એ હોળી ખેલશે એમ સૌએ માની લીધું. પણ દુશ્મનો ભગતસિંહની પ્રતિજ્ઞાથી એ અજાણ ન હતા. એ રતિયા જવા માટે ભગતસિંહ જેવો એ શેખુપુર એ રેલવે સ્ટેશનથી બહાર નીકળ્યો કે ધડ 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 કરતી ત્રણ ગોળી એ તેના દેહમાં વીંધી ગઈ અને તે ત્યાં જ ઢળી પડ્યો. દુશ્મનો સામી છાતીએ એ લડવાનું જોખમ વહોરવા માંગતા ન હતા. બીજી ગણતરી એ પણ હતી કે ગામથી દૂર બનાવ બને તો એમના નામ સંડોવાય નહીં. એમનો દાવ બરાબર ખેલાયો.
ભગતસિંહની લાશ જ ઘેર પહોંચી. નાના ભાઈના ખૂનથી એ લાપતા શેવસિંહને ભારે આઘાત લાગ્યો. તે ભગતસિંહનો ખટલો પૂરો થાય તેની રાહ જોતો હતો. એકવાર ભાઈને મળીને તે કહેવા માંગતો હતો કે તું હજુ નાનો છે, દુશ્મન કુળના ચારેય દીકરાને હું સુવડાવી દઈશ. મારા પર તો મોત ભમે જ છે, પછી એ કામ મને જ પૂરું કરી લેવા દે. તું મા બાપ અને ખેતીનું ધ્યાન રાખજે. નાના જગતને ભણાવી ગણાવીને એ હોશિયાર કરજે. પણ મનની મનમાં રહી ગઈ. દુશ્મનો નાના ભાઈ પર પીઠ પાછળ ઘા કરી ગયા અને શેવસિંહના રૂવે રૂવે વેરની આગ ભડકી ઉઠી. દિવસ રાત તેમાં તે ઝેલતો હતો. પોલીસ તેની ખૂની જાહેર કર્યો હતો, એટલે ખુલ્લે આમ ગામમાં જઈને તે હિસાબ ચૂકતે કરી શકે તેમ ન હતો. સૌની નજર છેતરીને ગામમાં પેસવું એ મુશ્કેલ હતું. શેવસિંહની ધાક સામેવાળા પર એટલી બધી હતી કે ઘરના કોઈ ગામની બહાર ક્યારેય પગ ન મૂકવાનું એ નક્કી કરીને બેઠા હતા. જગત જ્યારે નાનો હતો એ દિવસોમાં તેણે ઘણીવાર રાત્રે મને એ માને અચાનક ઊંઘમાંથી ચોંકીને જાગી જતી જોઈ હતી. એ બહાર જરા એવો ખખડાટ થતો કે તે ઉઠી જતી હતી. શેવસિંહ છાનો માનો ઘેર મળવા આવ્યો હશે એમ માની અને હળવેકથી તે બારણા ઉઘાડતી. બેટા શેવો કહીને થોડી વાર ઊભી રહેતી, પણ કોઈ જવાબ ન મળતા, કોઈ જ દેખાતું નહીં ત્યારે તે બારણા વાસી અને નિશાસો નાખી ફરી પથારીમાં પડતું મૂકતી. માનો આ વલોપાત એ ઉંમરમાંય જગતથી છાનો રહ્યો ન હોય. શેવસિંહ ક્યારેય એ ઉંમરે એ પાછો ફર્યો નહીં. પોલીસે કાયમને માટે એનો માર્ગ આંતરી લીધો હતો. શેવસિંહને જીવતો કે મુવો હાથ કરવા માટે વડી કચેરીએ તાકીદનું ફરમાન કર્યું હતું. પોલીસ ખાતાની આબરૂનો સવાલ હતો. સામા પક્ષના લોકોએ એમની સલામતી માટે પોલીસનો આશ્રય લીધો હતો. હવે એમની જિંદગીની જવાબદારી એ પોલીસ ખાતા પર આવી પડી હતી. ત્યારે એક સાંજે વદના અંધારા ઉતરવા માટે અધીરા થઈ રહ્યા હતા અને ચારેય તરફ સોંપો પડી ગયો હતો. અને ત્યારે ગામના એક છેડે ઘોડે સવાર ઝાડની ઓથે આવીને ઊભો રહી ગયો હતો. તેની નજર એ સામેના શેરડીના એ ઊંચા સાંઠાથી લહેરતા ખેતર પર એ ખોડાયેલી હતી. 10 ગજનું છેટું અને વચ્ચે મોકળો રસ્તો હતો. ખેતરમાં એ ભરાઈ જવા માટે તેણે એક જ દોટ મૂકવાની એ હતી. એટલી વારમાં એ કોઈની નજર ન પડે તો પછી તેને કોઈની પરવા ન રહે. વચ્ચેની એક કેડી નિર્જન હતી, પણ થોડે દૂર તેણે કોઈ ઓળો જોયો.
કોઈ માણસ બેઠું હોય એવું લાગ્યું. કદાચ એ ત્યાં હમણાં એમ બેઠા હશે એવું લાગ્યું, પણ ઘણી વાર લાગી અને હલ્યો ચાલ્યો નહીં. ત્યારે તે સાવધ થયો. ઘોડા પરથી ઉતરીને ખભા પરની બંદૂકને તેણે ઠીક કરી, મોં પર સાફાનો છેડો વીંટી અને બુકાની બાંધી. પણ આગળ વધવા જાય છે તે સામેથી અવાજ સંભળાયો, અરે આ આંધળાને કોઈ રસ્તો બતાવો. અને શેવસિંહના તંગ સ્નાયુઓ ઢીલા થઈ ગયા. બેપરવાહીથી તે રસ્તો પાર કરી ગયો, પણ શેરડીના ખેતરમાં પેસતા પહેલા તેના મનમાં દયા ઉભરાઈ આવી. જેને લોકો પાપ ગણે છે એવું કામ કરવા તો જાઉં છું જ, તે પહેલા આ આંધળાને રસ્તે ચડાવતો જાઉં. અને દૂર પડેલી લાકડી હાથમાં સોંપી તેણે અંધને કેડીએ ચડાવી દીધો. ખિસ્સામાંથી બે ચાર સિક્કા કાઢી તેના હાથમાં મૂકીને કહ્યું, અંધારું થઈ ગયું છે, આ કેડીએ ચાલ્યા જાઓ. પાછું જોયા વિના પોતે શેરડીના ખેતરમાં એ અદૃશ્ય થઈ ગયો. તેણે જો પાછું વાળીને જોયું હોય તો પેલા આંધળાને એ પૂરપાટ દોડ્યો જતો તે દેખી શકત અને ચેતી જાત કે પોતે અંધ માનીને જેની દયા ખાધી હતી અને જેને તેણે બે ચાર પૈસાનું દાન કર્યું હતું તે તો એનો જાન લેવા પાછળ એ પડેલી એ પોલીસનો બાતમીદાર હતો. અને એક જ કલાકમાં શેરડીના ખેતરને પોલીસે ઘેરી લીધું. 100 જેટલા પોલીસ વચ્ચે એ શેવસિંહ એકલો ઘેરાઈ ગયો. ચારેય તરફ મશાલના ભડકા બળતા દેખાતા હતા. દોઢ માથોડા ઊંચા શેરડીના સાંઠા વચ્ચે સંતાઈ રહેલો એ શેવસિંહ એ છટકી જવાનો પેતરો વિચારતો હતો. પહેલા તો કલાક એક પોતે અંદર છે જ નહીં એવું બતાવવા કંઈ જ હિલચાલ કર્યા વિના તે પડ્યો રહ્યો, પણ એ પોલીસ ત્યાંથી ખસવાનું નામ લેતી ન હતી. ઉલટાનો ઘેરો વધુ મજબૂત બનતો જતો હતો. ખેતર વિશાળ હતું એટલે ક્યાંક તો છટકબારી મળી રહેશે એવી આશામાં શેવસિંહ ધીમે ધીમે સરકતો ચારેય છેડા ફરી વળ્યો, છતાં ક્યાંય રસ્તો ન દેખાયો. તેની હિલચાલનો અણસારો થતાં જ પોલીસે ગોળીબાર શરૂ કરી દીધા. બે ગોળી તેના માથા પરથી પસાર થઈ ગઈ. પોલીસને ભરમાવવા માટે તેણે બીજો ઉપાય અજમાવ્યો. એક જગ્યાએથી પોતે ગોળીબાર કરતો અને ઝડપથી તેની વિરુદ્ધ દિશામાં એ સરકી જતો.
કદાચ પોલીસ છેતરાઈને ગોળીબારના અવાજ તરફ એકઠી થઈ જાય તો બીજી બાજુનો રસ્તો એ સાફ થઈ જાય અને છટકી જવાય. કલાકો સુધી આ રમત ચાલી, પણ તેની તરકીબ કામયાબ નીવડતી ન હતી. અડધો માઇલ દૂર આવેલું એ રતિયા ગામ બંદૂકના ધડાકાથી હચમચી ઉઠ્યું હતું. સૌ સમજી ગયા કે શિવસિંહ અને પોલીસ વચ્ચે ધીંગાણું મચ્યું છે અને જગત તેના મા બાપના ચિંતાતુર મુખ સામે જોતો બેઠો હતો. ત્યાં વછૂટતી દરેક ગોળીનો ઘા અહીં એમના હૈયા ઉપર એ અથડાતો હતો. આખી રાત ગોળીઓની રમઝટ ચાલી. વચ્ચે અડધો કલાક પોરો કલાક પડતો પોરો પડતો અને અચાનક એક ગોળીના ધડાકા સામે અનેક બંદૂકો જવાબ આપવા માંડી હતી. સવારે મોં સૂંજણું થયું ત્યાં લગી ધીંગાણું ચાલ્યું. પછી એકાએક બધું શાંત થઈ ગયું અને 10 કલાકની તડાફડી બાદ એ વ્યાપી ગયેલા સુનકારે જગતની માતાને જડવત બનાવી દીધી. એની આંખોમાં શૂન્યતા છવાઈ ગઈ. માં સમજી ગઈ કે દીકરો મોતને ભેટી ચૂક્યો છે. હવે તો એની એ વીંધાયેલી લાશ જ જોવા મળવાની હતી અને શિવસિંહના કારતૂસ ખૂટી ગયા. એ ઘણું મથ્યો, જનૂનથી ઝઝુમ્યો, પણ ગોળી વિનાની નિષ્પ્રાણ બંદૂકથી લડવાનું કેમ બને? છતાં એ પોલીસના હાથમાં તો પકડાવું નહોતું. એ લોકો બહાર કરતા ગયા અને આગળ વધતા ગયા. તેણે દેહ છોડ્યા પછી પણ કોણ જાણે કેટલી ગોળીઓ એમને વેડફી નાખી છે, કારણ કે એક પોલીસ તેની જ લાશની ઠોકર ખાઈને એ ગબડી પડ્યો. ત્યારે ખબર પડી કે શિવસિંહ ખતમ થઈ ચૂક્યો છે. ગોળીઓથી એ ચારણીની જેમ એ છેદાઈ ગયેલી તેની પડછંદ કાયા જોઈને એ પોલીસ ઉપરીનું કઠણ કાળજું હચમચી ગયું હતું. તેની એક હાથની આંગળી એ હજુય બંદૂકના ઘોડા પર ટેકવેલી હતી. બીજા હાથની મુઠ્ઠીમાં માટીનું ઢેફું હતું. ત્યારે જગત 12 વર્ષનો હતો. હવે તે ઘરનો એકનો એક થઈ ગયો. તેના પર બધો આધાર હતો. ખેતર ખેડવાનો કે વેરની વસૂલાત લેવાનો, મા બાપનું ધ્યાન રાખવાનો કે ભાઈઓ અને મામાના મોતનો બદલો વાળવાનો. મા બાપના મન તો બે જવાન જુવાન જોત દીકરાના મોતથી એ મૂર્છા ખાઈ ગયા હતા. એમને કોઈ ગમ પડતી ન હતી. પણ જગતના નાનાએ તેની માતાના પિતાએ ફેંસલો કરી લીધો.
શું ફેસલો કર્યો હતો કે જગતના હાથે જ વેરની વસૂલાત થશે. અને દુશ્મનની નજરથી કુમળા જગતને દૂર રાખવા નાના તેને પોતાને ગામ ધરમપુર લઈ આવ્યા હતા. એ રતિયાથી 5 માઇલ દૂર એ બદલાની આગના અંગારાને બળતા રાખવા માટે એ નાના જગતને એ રસ્તે પલટવા લાગ્યા. એ સૌને શરાબ પીતા જોતો. પછી તેને શરાબ બનાવવાનું પણ શીખવ્યું. એના નશાથી હેવાયો કર્યો. શરાબ પીવડાવીને નાના તેને કહેતા, જા, જઈને પેલાને ગાળો આપી આવ. જગતને તેમાં મજા આવવા લાગી. ઝઘડો વહોરી લેવાની એ આ શીખવણી પછી એ ચોરીના પાઠ શરૂ થયા. કોઈની મરઘી તો કોઈની બકરી ઉઠાવી લાવવાની, ભેંસ કે ઘોડી ચોરી લાવવાની. જગત એ બધામાં પાવરધો પુરવાર થયો. પોલીસનું લફરું થાય તો નાના બચાવ કરતા, એ તો બાળક છે, એને શું ખબર પડે કે ચોરી કોને કહેવાય? પણ ખાનગીમાં તો નાના તેની પીઠ થાબડીને કહેતા, શાબાશ, મોટો થઈને ખતરનાક એ ડાકુ થવાનો. અને જગતને આ બધામાં સાથ આપનારા પણ મળી રહ્યા. તેની જ ઉંમરના મામા હજારાસિંહ અને બીજા 2-4 કિશોરોની એક ટુકડી બની થઈ ગઈ. આ ટોળકીની રીતસરની પહેલી ધાડ એક હલવાઈની દુકાન પર પડી અને રાતના 10 વાગ્યા હશે ત્યારે આ પરાક્રમ આદર્યું. મામા, બીજા 3 છોકરા અને જગત એમ 5 જણાએ અગાઉથી નક્કી કર્યા મુજબ એ મીઠાઈની દુકાનની પછીતમાં છીંડું પાડ્યું અને કોષથી 2-4 પથરા કાઢી અંદર જઈ શકાય એવું ગાબડું થતાં એ 2 જણા અંદર ઘૂસ્યા. પહેલી ધાડની મત્તામાં ઘણી મીઠાઈ, થોડું પરચુરણ અને સોનાની એક કડી એટલું હાથ આવ્યું. કામ આટોપીને એક ખેતરમાં સરકી સરકી ગયા અને મીઠાઈ ખાધા પછી છતાં વધી એટલે ભેંસોને ખવડાવી. બીજા દિવસે સોનાની કડી વેચીને 5-10 રૂપિયા ઉપજાવ્યા. ચોરીનું પગેરું શોધવામાં પોલીસને બહુ પરેશાન થવું ન પડ્યું. કેટલાક છોકરાઓને ભેંસને એ મીઠાઈ ખવડાવતા દીઠેલા, એ પુરાવો પૂરતો હતો. પાંચેય છોકરાના નામ નોંધાયા, પણ નાનાએ સિફતથી જગતનું નામ કઢાવી નાખ્યું. બિચારો મારે ત્યાં થોડો વખત રહેવા આવ્યો છે, એને કંઈ થશે તો હું મારા દીકરી જમાઈને શું જવાબ આપીશ? ત્યારે પોલીસને કલ્પના પણ ક્યાંથી આવે કે છોકરો એ માનીને જેનું નામ છેકી નાખવામાં આવ્યું હતું એ જ નામ ભવિષ્યમાં આખા પંજાબને એ ધ્રુજાવી દેશે. 16-17 વર્ષનો એ જગત શરીરમાં ખડતલ અને આવડતમાં પાવરતો થઈ ગયો. અને ત્યારે નાનાએ નક્કી કર્યું કે હવે તેનામાં એ બાપને સોંપી આવો, જેથી તેને યાદ રહે કે તેણે ખરી તાકાત ક્યાં અને કોની સામે અજમાવાની છે. અને વેરીને જોઈને તેની આંખોમાં ખુન્નસ એ ભરાઈ આવે. ભાઈઓ અને મામાઓને એ મરાવી નાખનારાઓની હયાતી એ તેને કાંટાની જેમ ભોંકાયા કરે. અને જગત આગળ ચાલ્યો જતો હતો અને નાના પાછળ આવતા હતા. 4.5 વર્ષ બાદ જોવા મળતું ઘરનું આંગણું એ દેખાતા જગતે દોટ મૂકી. મિત્રો, આગળ વાર્તા ક્રમશઃ મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય શિવશંકર, જય ભોલેનાથ.